નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણા ભારત દેશમાં હજારો કરોડો વર્ષથી જે એક પ્રાચીન વિદ્યા જ્યોતિષ વિદ્યા ચાલી આવી, એને આધારે આપણે આપણા જીવનમાં આવનારા ઘણા બધા સારા ખરાબ પ્રસંગોને જાણી શક્યા. પૂર્વમાં જે જ્યોતિષોએ ભવિષ્યવાણી કરી એને આપણે સાચી પડતી પણ જોઈ અને એનાથી આપણે અંદાજ પણ આવ્યો કે ના ભાઈ, આ શાસ્ત્રમાં કંઈક તો છે. તો મિત્રો, આજે છે ને આજે આપણે એક બહુ સરસ વાત કરીએ કે હમણાં થોડા સમય પહેલાં કોરોના આવ્યો. કોરોનામાં ઘણા બધા લોકોએ જાન ગુમાવ્યું. એ તે વખતના મારા બે ત્રણ વિડીયો છે ખપ્પર યોગના. તો એ ખપ્પર યોગ આવ્યો અને એ માતા મહાકાલીના ખપ્પરમાં દુનિયાના અસંખ્ય માણસોનું જીવન વહી ગયું. એવું કહેવાય કે મા ખપ્પરમાં લોહી ભરીને પીએ. આપણે ખપ્પરને એ રીતે નથી જોવું, પણ આપણે એક દુનિયા પર અસર કરતા યોગને ઓળખીએ. વિક્રમ સંવત બે હજાર એક્યાસીમાં બે ખપ્પર યોગ આવવાના, એક ગયો અને એક હવે આવવાનો. તો અત્યારે જે દેશ દુનિયામાં વાતાવરણ ચાલી રહ્યું છે ને આપણે રોજ નવા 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 વિડીયો જોઈએ છે કે ભાઈ આ જ્યોતિષે આ તારીખ આપી, આ જ્યોતિષે આ સમય આપ્યો, આમાં આમ થશે, આમાં પાણીથી નુકસાન, ધરતીકંપથી, આગથી નુકસાન શેનાથી થવાનું જ તે મહત્ત્વનું નથી, પણ કેટલું થવાનું જ તે મહત્ત્વનું છે. અને મિત્રો, આવા યોગો આવે છે ને તેની અસર આપણે ભોગવીએ. આપણે આપણા જીવનમાં ઘણી બધી પરિસ્થિતિને ઊંચી નીચી થતી જોઈએ છે. કોરોના વખતે આવ્યો ત્યારે મેં આ વિડીયો મૂકેલા, ત્યારે લોકોએ ઘણા એવું કીધેલું મને કે આવું કંઈ થાય નહીં. એક ભાઈએ તો મને ફોન કરીને કીધેલું કે ભાઈ, તમે જે ભવિષ્ય ભાખ્યું છે એ શક્ય નથી. અને ચોક્કસ જો કે ઘટનાઓ ઘટી, ઘણા બધા લોકોએ પોતાની જાન ગુમાવી અને આપણે ઘણા બધા દુઃખ જોયા. તો મિત્રો, આ વિક્રમ સંવત બે હજાર એક્યાસીમાં આવા બે યોગ, એક યોગનો આપણે સમય જાણીએ તો એપ્રિલ મહિનામાં તેર ચાર બે હજાર પચીસના દિવસે સંક્રાંતિ રવિવારના દિવસે હતી અને આ જ મહિનામાં અમાસ પણ રવિવારના દિવસે આવી. તો ખપ્પર યોગનો સમય પહેલાં જાણી લો કે તેરસ સંક્રાંતિનો દિવસ રવિવાર છે, અને અમાસનો દિવસ પણ રવિવાર છે, તો આ વસ્તુ ખપ્પર યોગ તરીકે ઓળખાય છે. જ્યોતિષમાં આ બહુ મહત્ત્વની વાત છે. અને મિત્રો, અત્યારે એવો એક યોગ પાછો ઓગસ્ટ મહિનામાં આવી રહ્યો છે. મેં એવું કીધેલું છે કે બે હજાર પચીસ આખું જ તકલીફોથી ભરેલું છે. બે હજાર પચીસમાં થનારી પચીસ ઘટનાઓ એ જે મેં વિડીયો આપ્યો છે એમાં જો તમે સાંભળશો તો તમને આનો ઉલ્લેખ સાંભળવા મળે. ઘણા બધાની વાતો મેં સાંભળી, ઘણા બધા વિડીયો જોયા કર્યા, બધા પોતપોતાની રીતથી ભવિષ્ય ભાંખવા માટે છૂટા હોય છે, પોતાની રીતથી પોતાનું મંતવ્ય એ લોકો રજૂ કરી શકે. પણ હું આ બધા વિડીયોમાં બહુ ઓછું ધ્યાન આપું છું, પણ કોઈક વખત મને એમ લાગે કે ના ભાઈ, આ ઘટના ઘટવાની જ છે, તો આપણે એની પર જાણકારી દુનિયાને આપવી જોઈએ. તો મિત્રો, અત્યારે આપણી પાસે જે સમય છે, આજે તારીખ છે, આ વિડીયો હું બનાવું છું ત્યારે તારીખ આઠ સાત બે હજાર પચીસ, આઠ જુલાઈ. તો જે આઠ જુલાઈનો જે સમય છે, ત્યાર પછી August, September, October, November, December, પાંચેક મહિના હજુ આપણી પાસે બે હજાર પચીસના બચેલા છે, પાંચ સાડા પાંચ મહિના. તો આ સમય કેવો જશે એની જાણકારી આજે એક મહત્ત્વની ઘટના આવી રહેલી છે, એને જાણીએ, એને સમજીએ ને એની પરથી આપણે આંકલન કરીએ કે આવનારા એ પાંચ સાડા પાંચ મહિના આપણા માટે શું લાવશે. મિત્રો, આ મહિના ખરેખર થોડાક તકલીફવાળા રહેશે. હું પોતે વિદેશ પ્રવાસ જવાનો હતો, તો મને ખ્યાલ હતો, એટલે મેં બે હજાર પચીસમાં કોઈ પ્રવાસ આયોજિત કર્યો જ નથી. આ વર્ષમાં હું ક્યાંય બહાર જવાનો પણ નથી. તો આ જે સમય છે ને એ ઓગસ્ટ મહિનામાં સોળ આઠ બે હજાર પચીસે સિંહ સંક્રાંતિ આવે છે અને આ જ શ્રાવણ મહિનામાં અમાસ શનિવારે આવે છે. તો આ વખતે પણ ખપ્પર યોગ બનશે. ખપ્પર યોગ બની જાય પણ એની અસર છોડી જાય છે. તો એની જે અસર છે ને એને બળ આપનારો જે પ્રસંગ છે ને તે આવવાનો તારીખ એકવીસ નવ બે હજાર પચીસને દિવસે થનારું સૂર્યગ્રહણ. અને આ વખતે આ સૂર્યગ્રહણ દેશ દુનિયામાં ખરેખર બહુ મોટી અસર બતાવી જશે. અને જે ઓગસ્ટ પછીનો જે સમય છે, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, એ દેશ દુનિયાને હચમચાવે તો નવાઈ નહીં. ભાદરવાની અમાસ તારીખ એકવીસ નવ બે હજાર પચીસ રવિવાર, આ દિવસે કન્યા રાશિમાં થનારું ખંડગ્રાસ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, આપણા પંચાંગોમાં અને આપણા નિષ્ણાતોએ કીધું કે એને પાળવાની પણ જરૂરિયાત નથી. પણ મિત્રો, આખી દુનિયામાં સૂર્ય એક છે, તો એની પર થનારી અસર આખી દુનિયાને લાગવાની છે. તો આ સમયમાં જે ઘટના ઘટવાની છે ને, એની પર જો આપણે ધ્યાન આપીએ ને તો બહુ ચોક્કસ રીતે આપને દેખાશે કે આપણે આની અસરમાં આવીશું. તો મિત્રો, આજે યોગ બને છે, સંજોગો એવા બેઠા છે, ખપ્પર યોગ ને ખપ્પર યોગ પછી તરત ઓછા સમયમાં સૂર્યનું ગ્રહણ. સૂર્ય એ તો આપણા સાક્ષાત દેવ છે, ગ્રહોના રાજા છે, અને જ્યારે એની પર ગ્રહણ લાગે છે ત્યારે દેશ દુનિયાને અસર આવે છે. આપણે કોરોના કાળથી આ વસ્તુને જોતા આવ્યા. કોરોના સુધી કદાચ આપણે સૂર્યગ્રહણ કે ચંદ્રગ્રહણને બહુ મહત્ત્વ નહોતા આપતા, પણ કોરોના પછી જે અસરો દેખાય અને એમાં જે આપણે દેશ દુનિયાએ ભોગવું, એની પરથી લોકોને હવે એનો અંદાજ આવે છે, એનો ખ્યાલ આવે છે. તો મિત્રો, આ જે ઘટનાઓ છે તે દેશ દુનિયાને હચમચાવનારી છે, બરાબર? તેની પર આપણે થોડુંક જ્ઞાન લઈએ અને એને સમજીએ. તો મિત્રો, ગ્રહણનો સ્પર્શનો સમય રાત્રે બાવીસ કલાક ઓગણસાઠ મિનિટ અને તેતાલીસ સેકન્ડ. ગ્રહણ મધ્યે પચીસ કલાક અગિયાર મિનિટ ને ઓગણસાઠ સેકન્ડ. ગ્રહણનો મોક્ષ સત્તાવીસ કલાક ત્રેવીસ મિનિટ અને પિસ્તાલીસ સેકન્ડ. તો મિત્રો, આજે ગ્રહણ થવાનું, તો ગ્રહણ જ્યારે થાય છે ત્યારે આપણી પૃથ્વીને સૂર્યની વચ્ચે જ્યારે chandra આવે છે ત્યારે સૂર્ય તરફથી મળતી તાકાતમાં અવરોધ આવે. સૂર્ય તરફથી જે એનર્જી, જે તાકાત, જે શક્તિ, જે ઉર્જા આપણે પૃથ્વી પર પહોંચવી જોઈએ તે નથી પહોંચતી, ને એની અસર પણ આપણે દુનિયાવાળા ભોગવીએ છીએ. ગ્રહણનું મહત્ત્વ ધાર્મિક પણ છે, વૈજ્ઞાનિક પણ છે, અને આમ જનતા માટે આ એનર્જી ઓછી થાય તો એ પણ મહત્ત્વની એનર્જી આપને મળતી અટકે છે. તો આને સમજીએ અને જાણીએ તો આ વસ્તુથી આપણને તકલીફ થવાની છે. હવે આ સમયે બનનારી કુંડળી જોઈએ તો ખ્યાલ આવશે કે ભાઈ એ સમયની આસપાસ આપણે શું ભોગવશું. મિથુન રાશિની કુંડળી, મિથુનમાં guru બિરાજમાન છે. સૂર્યની સિંહ રાશિમાં ત્રીજા સ્થાનમાં શુક્રને ketuનું ભ્રમણ કરવું. સૂર્યનો દુશ્મન શુક્ર છે, ketu સૂર્યનો દુશ્મન છે. ચોથું સ્થાન budhનું સ્થાન કન્યા રાશિમાં સૂર્ય, chandra ને budh બિરાજમાન રહેશે. હવે ચોથા સ્થાનમાં જ્યારે chandra budh આવે છે ત્યારે માનવ જીવન પર બહુ મોટી અસર આવે છે.
બીજું, ભારતીય જ્યોતિષ એને માને ન માને, પણ lalkitabમાં આ એક બહુ ચોક્કસ વાત મેં શીખેલી છે, જાણેલી છે અને એનો અભ્યાસ મેં કર્યો છે. ચોથા સ્થાનમાં chandra budh આવે ને ત્યારે આપણી જે વિચારવાની શક્તિ છે ને તે અંદરૂની બની જાય. એક ડાયરામાં જ વિચારીએ, એની બહાર નહીં જઈએ. અને ચોથા સ્થાનનો chandra budh કોઈ પણ કારણ વગર માનવને સુસાઇડ કરવાના, આપઘાત કરવાના વિચારો આપે, એવી પ્રેરણા આપે, તો આની અસર દેશ દુનિયા પર પડશે અને ઘણા બધા લોકોનું માનસિક સંતુલન આ વખતે બગડે. પાંચમા સ્થાનમાં તુલા રાશિ અને મંગળનું ભ્રમણ. પાંચમા સ્થાનનો mangal પ્રેશર, રોગ આપે છે, લાંબી માંદગી આપે છે. એનાથી આગલો ગ્રહ જોઈએ તો ભાગ્ય સ્થાનમાં rahu, અને ભાગ્ય સ્થાનનો rahu ઘણા બધા લોકોના નસીબમાં ઊંચ નીચ લાવી શકે છે. દસમા ભાવનો shani, મીનનો shani, ગુરુની રાશિમાં shani, ચોક્કસ આ shani ખૂબ જ સારો, પણ એની અસર પણ આપણે જોઈશું ને. શનિની સામે chandra બેઠેલા છે, તો અહીંયા વિષયોગની અસર દુનિયા પર આવશે. સૂર્ય શનિનો ટકરાવ રહેશે. તો આ જે કુંડળી બની, આ કુંડળીમાં જે નુકસાન દેખાય છે એ નુકસાન જલ્દીથી નજરમાં આવે એવું નથી. પણ મિત્રો, આ જે સમય છે ને, આ સમયે ઘટનારી ઘટનાઓ આપણા માટે થોડોક અલગ પ્રભાવ લઈને આવશે. આ સમયમાં વિચાર્યા વગરના નિર્ણયો લેવાય, દેશ દુનિયામાં ઘણા મોટા નુકસાન થવાની શક્યતાઓ છે. ઘણા અવિચારી પગલાં દુનિયાના ભવિષ્ય માટે ખતરારૂપ સાબિત થાય. આ સમયમાં જે આપણા આધુનિક શસ્ત્રો છે એનો બેફામ ઉપયોગ થઈ શકે છે. અને મેં કીધું એમ, જ્યારે પોતાના દિમાગ પર જ નેતાઓનું કંટ્રોલ નહીં હોય ત્યારે એ લોકો પોતાની હાર જીત માટે ગમે ત્યારે ગમે તે શસ્ત્રનો ઉપયોગ કરે તો નિર્દોષ નાગરિકો માટે મુશ્કેલી ઊભી થાય. પણ આને જો આપણે ધ્યાનમાં લઈએ અને આપણે વિચારીએ કે ભાઈ આ બધી વસ્તુઓ જીવનમાં આપણે કેટલું નુકસાન પહોંચાડશે, તો આપણે કદાચ કંપારી છૂટે.
તો મિત્રો, આવનારો જે સમય છે ને તે આ રીતના ખરેખર થોડોક સંભાળીને ચાલવા જેવો છે, પણ આપણે એની શક્યતાઓ પર ઘણી વખત આપણે મીંડા વાળીને આગળ ચાલીએ છીએ ત્યારે નુકસાન થાય છે. ઘણું બધું સમજવાનું. આપણે ત્યાં કેવી ભૂલ થઈ? આપણે ત્યાં જે પહેલગામમાં હુમલો થયો, કાશ્મીરને આપણે આપણામાં પાછું ભેળવી દીધું, ત્રણસો સિત્તેરને રદ કરી, પણ આપણે જોયું કે જે આ ઘટના ઘટી તે વખતે એક પણ સૈનિક આ મેદાનમાં નહોતો. તો આવી જે ભૂલો છે તેને આપણે જોવી પડશે, સ્વીકારવી પડશે ને એની પર કામ કરવું પડશે. હવે આટલું મોટું મેદાન હોય, એમાં આટલા બધા લોકો હોય ને એમાં જો આપણા આટલા મોટા સૈન્યની જે આપણી હાજરી છે કાશ્મીરમાં, એમાંથી ચાર સૈન્ય જો ત્યાં ન હોય, સૈનિકના ઊભેલા નહીં હોય, અને આવા અઠ્ઠાવીસ માણસને આ લોકો ગોળી મારીને ચાલ્યા ગયા. આજે આપણે એના માટે આજે એ પહેલગામના વિસ્તારને આપણે કોર્ડન કરીને બેઠા છે, પણ એનો કોઈ મતલબ નથી ને. તો આવી ભૂલો આવા ગ્રહમાન કરાવે છે. મિત્રો, chandra એ મન છે ને budh એ દિમાગ છે, અને આ સમયમાં થનારી આ જે યુતિ છે સૂર્યગ્રહણ વખતે, એ અવિચારી પગલાઓથી દેશ દુનિયાને બહુ મોટું નુકસાન પહોંચાડશે એવી શક્યતાઓને બિલકુલ પણ નજરઅંદાજ કરી શકાય એમ નથી. તો આની પર પૂરતું ધ્યાન આપવાનું છે દેશ દુનિયાએ, નહીં તો દેશ દુનિયામાં ઘણા બધા એવા ઘટનાક્રમો બનશે કે જેનાથી તકલીફ વધે. હવે આ જે સમય છે ને, આ સમયમાં શક્ય છે ભારતમાં કે આજુબાજુના નાના મોટા આપણા જે આપણે પડોશી દેશો છે એમાં આતંકવાદી હુમલા પણ શક્ય છે અને એનાથી પણ મોટી જાનહાનિ થવાની શક્યતાઓને નકારી નથી શકાતી. અત્યારે આપણે જોયું પાકિસ્તાનમાં પણ આતંકી હુમલાઓ થયા, અફઘાનિસ્તાને કર્યા કે કોઈ બીજાએ કર્યા, પણ થયા. તો એમાં જે ઘટનાઓ ઘટી રહેલી છે એ આ વખતે કદાચ માંજા મૂકે તો નવાઈ નહીં. તો મિત્રો, જીવનમાં ક્યારે પણ કોઈ પણ સમય સંજોગને ઓળખીએ, જાણીએ અને એનાથી બચવાનો પ્રયત્ન કરીએ તો ચોક્કસ ફાયદો થાય છે. હવે આ કુંડળીમાં છે ને એક ત્રિકોણ બને છે. એ ત્રિકોણ હું lalkitabથી વાત કરું છું, મારા વૈદિક જ્યોતિષનું જ્ઞાન હું જાણતો નથી, એના માટેના કોઈ પ્રિડિક્શન હું કરતો નથી, તો આની પર ધ્યાન આપજો. આ કુંડળીમાં પહેલા સ્થાનમાં guru મિથુનમાં, પાંચમા સ્થાનમાં mangal અને નવમે rahu. તો આ જે ત્રિકોણ છે ને એ એક એવો યોગ બનાવશે કે તે સમયે ઘણા બધા લોકો એવી જગ્યાઓ ઉપર ફસાઈ જશે જ્યાંથી બહાર નીકળવું કદાચ એમના માટે અઘરું સાબિત થાય. અને મિત્રો, આ જે સ્થાન છે પહેલું, પાંચમું અને નવમું, એ માનવ જીવનમાં ખૂબ ઉપયોગી જગ્યાઓ છે અને એનાથી આપણે ચોક્કસ નુકસાન થાય. guru તનુભાવમાં બેઠેલા છે, mangal પાંચમા ભાવમાં છે, પિતા સાથેનો, સંતાન સાથેનો, વિદ્યા સાથેનો નાતો છે એનો. અને નવમું સ્થાન એ આપણું ભાગ્ય સ્થાન છે, ત્યાં rahu બેઠેલો છે. અને ચોક્કસ મિત્રો તમને કહું તો જો આ સમયને જાણીએ, ઓળખીએ અને એ સમયમાં સાવધાન રહીને ચાલવાના પ્રયત્ન કરીએ, આપણી પૂર્વ તૈયારીઓ સાથે ચાલીએ, તો આપણે ક્યારે પણ કોઈ વાંધો નહીં આવે. પણ જો જીવનમાં જ્યારે આપણે બેદરકારી રાખીએ છીએ મિત્રો, આવનારી ઘટનાઓનું જ્ઞાન આપણા સુધી પહોંચ્યા પછી પણ આપણે એને ગણકારતા નથી, તો આપણને તકલીફ પડે છે. તો આની પર પૂરતું ધ્યાન આપવાનું છે, એને સમજવાનું છે અને આપણા જીવનમાં આપણે આપણો બચાવ કરવાનો છે. તો મિત્રો, એક ખાસ સૂચના, સોળ ઓગસ્ટ સોળ ઓગસ્ટથી લગભગ ડિસેમ્બર સુધીનો સમય દરેક વ્યક્તિએ ભારતમાં ખાસ સાચવીને રહેવાનું છે, કારણ કે આ વખતની જે આપણી પંદરમી ઓગસ્ટ છે એ સમય કદાચ આપણા માટે ભયાનક સાબિત થાય તો નવાઈ નહીં. આ વખતની જે કંઈ બી આ લોકોની તૈયારી છે નુકસાન પહોંચાડવાની, એ આ સમય દરમિયાન એ પણ આ સમય જોગાનું જોગ ખપ્પર યોગ સોળમીથી શરૂ થાય છે અને એ આપણા માટે કદાચ નુકસાન કરતા સાબિત થઈ શકે. તો ચોકસાઈ રાખવી ખૂબ જરૂરી છે. અને મિત્રો, આવા વીડિયો પોતાની પહોંચ સુધી નહીં રાખો, લોકોની સુધી પહોંચાડો, લોકોનું જ્ઞાન વધે, લોકો સજાગ થાય અને પોતાના જીવનને બચાવી શકે. તો આની પર પૂરતું ધ્યાન આપજો. મિત્રો, ઘણી વખત જ્યોતિષીય જ્ઞાન જીવનમાં બહુ ઉપયોગી સાબિત થાય છે. મારા વીડિયો જે લોકો પણ જુએ છે એ લોકોને બધાને ખ્યાલ છે કે હું કોઈ પણ જગ્યા પર અતિશયોક્તિ નહીં લાવીશ અને તમને ક્યાંય પણ ભરમાવીશ નહીં. જે સત્ય હકીકત છે તે તમારા સુધી પહોંચાડવાની. થવાની શક્યતાઓ બહુ બધી હોય છે, પણ એ હંમેશા નથી થતી, બરાબર? આપણે પાંચ જુલાઈ જોઈ, સાત જુલાઈ જોઈ, હજુ સુધી કંઈ આપણે દેશ દુનિયામાં મોટા નુકસાનમાં આવ્યા નથી. તો એ પ્રલયની વાતોને થોડીક દૂર રાખીએ, પણ આપણી જિંદગીને બચાવવાનો પૂરેપૂરો પ્રયત્ન આપણે કરીએ તો ચોક્કસ આપણને સારો ફાયદો મળે. મિત્રો, બહુ જ ચોક્કસ તમને માહિતી આપું છું અને આજના વિડીયોમાં હું તમને એક ખાસ વાત કહું. હું અત્યારે રિસર્ચ કરી રહ્યો છું અમદાવાદની વિમાન દુર્ઘટના પર, કે એમાં જે જીવ ગયા એ કેમ ગયા, કઈ અસરથી, કયા ગ્રહની અસરથી, શું અત્યારના સમયમાં એ લોકોની કુંડળીમાં આ વાત લખાયેલી હતી, એ લોકોના જીવનમાં આ શક્યતાઓ હતી? અને ચોક્કસ મિત્રો, રિસર્ચ ઘણું બધું મેં કરી લીધું છે. બસ થોડા દિવસમાં હું તમને આની પૂરેપૂરી માહિતી આપીશ, જે તમારા માટે ખૂબ ઉપયોગી થશે. દુનિયાનો કોઈ પણ બનાવ ઈશ્વરની રજા સિવાય બનતો નથી અને એ બનવાનો છે નહીં, તો ચોક્કસ આપણે ધ્યાન રાખીશું. ને એમાં મારે તમને જે માહિતી આપવી છે ને એ તમને બહુ જ ઉપયોગી થશે અને એનાથી આપણે ઘણું બધું જાણવા મળશે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જી. નમસ્તે.